નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે અત્યાર સુધી આઠમા અધ્યાય સુધી આપણે ચર્ચા કરી. હવે આપણે અધ્યાય નંબર નવમાં પ્રવેશ કરીશું. ભગવાને સાતમા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન મિદમ વિશે વાત કરી અને સાથે સાથે એમ કહ્યું કે એને જાણ્યા પછી આ સંસારમાં કશું પણ શેષ એટલે કે બાકી જાણવા લાયક રહેતું નથી. ભગવાન અહીં નવમા અધ્યાયમાં જ્ઞાન વિજ્ઞાન સહિત કહે છે અને સાથે સાથે એમ કહે છે કે જેને જાણીને તું સંસાર બંધનમાંથી મુક્ત થઈ જઈશ. હવે બન્નેમાં જ્ઞાન વિજ્ઞાન એટલે કે પરોક્ષ જ્ઞાન અને અપરોક્ષ જ્ઞાનની પ્રાપ્તિ તો સમાન છે, પણ ફળની પ્રાપ્તિ જુદા જુદા અર્થમાં કહી છે, અલગ અલગ અર્થમાં કહી છે. આટલો ફરક છે. સાતમા અધ્યાયમાં ભગવાન જ્ઞાત જ્ઞાતવ્ય વિશે કહે છે. તમને એ તો ખબર જ હશે કે સંસાર બંધનમાંથી મુક્ત થવા માટે થયેલો મનુષ્ય પોતાને કૃતકૃત્ય, જ્ઞાત જ્ઞાતવ્ય અને પ્રાપ્ત પ્રાપ્તવ્ય માને છે. ભગવાન સાતમા અધ્યાયમાં જ્ઞાત જ્ઞાતવ્ય વિશે કહે છે, અર્થાત કે જે કંઈ જાણવા જેવું હતું એ જાણી લીધું, હવે કશું બાકી નથી રહ્યું જાણવા જેવું. કશું બાકી નથી રહ્યું સંસારમાં જાણવા જેવાનો અર્થ એવું નથી કે ભૌતિક પદાર્થોને નથી જાણવાના ને એવું બધું, પણ એક સમજાઈ ગયું કે સોનાના જેટલા પણ દાગીના છે એ મૂળ રૂપે તો સોનું જ છે. એટલે સોનાને જો તમે જાણી લો તો સોનાના બધા દાગીનાઓ જણાઈ ગયા બરાબર જ છે. એટલે જ્ઞાત જ્ઞાતવ્યમાં તમે જો પરમાત્માના સ્વરૂપને જાણી લો તો તમને જગતનું સ્વરૂપ પણ સમજાઈ જશે, જીવનું સ્વરૂપ પણ સમજાઈ જશે અને તમારી વચ્ચે શું સંબંધ છે એ પણ જણાઈ જશે. આ નવમા અધ્યાયમાં ભગવાન કશું કરવાનું બાકી નથી રહેતું એમ કહે છે. કશું કરવાનું બાકી નથી રહેતું એનો અર્થ એ થયો કે પરમાત્માની પ્રાપ્તિ માટે જે કંઈ સાધનાઓ અત્યાર સુધી કરતા હતા એ પૂરી થઈ ગઈ. જે સાધનાઓનો ધ્યેય હતો પરમાત્મા પ્રાપ્તિ, એમ પરમાત્માની પ્રાપ્તિ થઈ ગઈ. હવે શું કરવાનું બાકી રહ્યું? હવે શા માટે સાધનાઓને ચાલુ રાખવી? બીજી રીતે એમ પણ કહી શકાય કે જેને ભગવાન જ મળી જાય એને બીજું શું પ્રાપ્ત કરવું છે કે જેથી કંઈ કરવું પડે? એને શું પ્રાપ્ત કરવા જેવું લાગે કે જેના માટે એને કંઈ કર્મ કરવું પડે? તો જ્યારે એને કશું કરવા જેવું નથી રહેતું, કશું પ્રાપ્ત કરવા જેવું નથી રહેતું, ત્યારે એ માણસ કૃતકૃત્ય થઈ જાય છે. મતલબ મતલબ કે કર્તૃત્વ ભોક્તૃત્વમાંથી છૂટી જાય છે. અને કર્તૃત્વ ભોક્તૃત્વ, કર્તાપણું ને ભોગતાપણું એ જ સંસાર છે. કર્તૃત્વ ભોક્તૃત્વ છૂટી જાય એટલે તમે સંસાર બંધનમાંથી આપોઆપ મુક્ત થઈ ગયા છો. હવે પ્રશ્ન એ થાય છે કે બંને અધ્યાય એટલે કે સાતમા અધ્યાય અને આઠમા અધ્યાય બંનેમાં જ્ઞાનની પ્રાપ્તિ સમાન બતાવી છે. બંનેમાં સંસાર બંધનમાંથી મુક્ત બતાવી મુક્તિ બતાવી છે. તો સાતમા અધ્યાયના કન્ટિન્યુએશનમાં નવમો અધ્યાય કહેવાના બદલે વચ્ચે આઠમો અક્ષર બ્રહ્મ યોગ અધ્યાય કેમ આવ્યો? તો મારા ભાઈઓ બહેનો, એ બાબતની ચર્ચા આપણે વિડીયો નંબર એકસો છપ્પનમાં જ્યારે અક્ષર બ્રહ્મ યોગ નામના અધ્યાયની શરૂ કરી ત્યારે એ ચર્ચા કરેલી જ છે. જો આપને રસ જણાય ડિટેલમાં જવાની તો આ વિડીયો નંબર એકસો છપ્પન અક્ષર બ્રહ્મ યોગ વિડીયો છે એને ફરીથી એકવાર સાંભળજો. ભગવાન જ્ઞાન વિજ્ઞાન સહિત કહે છે. જ્ઞાન એ પરોક્ષ છે અને બુદ્ધિમાં સમાય છે. વિજ્ઞાન અપરોક્ષ છે અને એ બુદ્ધિમાં સમાતું નથી, એની માત્ર અનુભૂતિ જ થાય છે. ભગવાન છે એવું જાણવું એ જ્ઞાન છે.
પણ હું પોતે ભગવાન રૂપ છું એ જાણવાનું નથી હોતું, એની અનુભૂતિ થતી હોય છે. અહમ બ્રહ્માસ્મિની અનુભૂતિ થતી હોય. આ જ્ઞાન અને વિજ્ઞાનથી માત્ર અર્જુન જ નહીં, સંસારનો કોઈ પણ મનુષ્ય સંસાર બંધનમાંથી મુક્ત થઈ જાય છે. સંસાર બંધનમાંથી મુક્ત થવાનો અર્થ એવો નથી કે તમે આળસુના પીર થઈ જાઓ છો, તમે ડેડ બોડીની જેમ પડ્યા રહો છો, તમે સમાધિ લગાવીને બેસી ગયા છો, તમે સંસારની જવાબદારીઓમાંથી ભાગી છૂટો છો. સંસાર બંધનમાં સંસાર બંધન એટલે શું? સંસાર બંધન એટલે સતત રહેતા ભય, ચિંતા, ટેન્શન, કલેશ વગેરે. સંસાર બંધનમાંથી મુક્તિ એટલે તમે સંસારમાં જ રહો છો, સંસારની વ્યવહાર સંસારના વ્યવહારો કરતા રહો છો, જવાબદારીઓ નિભાવતા રહો છો, દેહની યાત્રા પૂરી કરો છો, પણ ભય, ચિંતા, ટેન્શન, કલેરે કલેશ વગેરેથી મુક્ત રહીને. અને એક વસ્તુ છે જ કે જે આ જીવનમાં જીવન મુક્ત થઈ જાય છે એ આપોઆપ મોક્ષ પ્રાપ્તિ પણ કરી લે છે. જે મનુષ્યો, ભગવાન હવે એક બીજી વાત કહે છે, જે મનુષ્યો ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી જેટલું દેખાય છે, અનુભવાય છે, તેટલાને જ સત્ય માને છે અને એ વિકારી વિનાશી જગતની પાછળ જે એક અવિકારી અવિનાશી તત્વ રહેલું છે, પાછળ અથવા એની અંદર, એને અવગણી કાઢે છે, એના નજરઅંદાજ કરે છે, એ બધા લોકો અશ્રદ્ધાળુ છે. તેમને માત્ર જગત અને દેહમાં જ શ્રદ્ધા છે, ભગવાનમાં શ્રદ્ધા નથી. સંસારના બધા જ પદાર્થો વિકારી વિનાશી હોવા છતાં એક તો કરોડો જન્મોના અભ્યાસ કે આ રીતે જ જીવાય અને આ હું દેહરૂપ છું અને દેહ મારો છે અને મારો મારે જે કંઈ કરવાનું છે, લેવાનું છે, પ્રાપ્ત કરવાનું છે, એ દેહ દ્વારા જ કરવાનું છે.
દેહને જ સુખ આપવાનું છે. દેહ એટલે ફક્ત સ્થૂળ શરીર નહીં, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે સાથ. એટલે કે સંસારના જે આ વિકારી વિનાશી પદાર્થો છે એ મોહકય છે અને ત્વરિત સુખ આપનારા જ છે. એટલે સંસારના લોકો વારંવાર એના તરફ ખેંચાય છે અને એની પ્રાપ્તિ અને એ સુખોના ભોગ માટે અહીં ત્યાં ભટકતા ફરે છે. એમને ક્યાંય સાચા સુખ શાંતિ મળતા નથી. આવા એમની ઈચ્છા તો સાચા સુખ શાંતિની છે, પણ એમને ખબર પણ નથી કે સાચા સુખ શાંતિ ભગવાન સિવાય બીજે ક્યાંય મળતા નથી. અને જો કોઈ કદાચ આવું કહે છે તો એ માનતા નથી. આ લોકો પણ સંસારના સુખોની પ્રાપ્તિ માટે ભગવાનને તો ભજે છે, પણ એમને ભગવાનની પોતાની પ્રાપ્તિમાં રસ નથી. આવા લોકો જગતમાં નરસિંહ મહેતાની કવિતા ટાંકતા ફરે છે. નરસિંહ મહેતા એ એ ઊંચી કક્ષાના પરાજ્ઞાની પરાભક્તિવાળી માણસ હતા. એની એ કવિતા ટાંકે છે કે વ્રજ વહાલું રે વૈકુંઠ નથી આવવું. સંસારના ભોગો એટલા વહાલા છે કે વૈકુંઠ એટલે કે ભગવાનના ધામમાં જવાની ઈચ્છા નથી. ભાઈઓ, મારા ભાઈઓ બહેનો, તમને ગમે કે ના ગમે પણ આ સાચી જ વાત છે. અને આ નહીં તો આવતા જન્મે, એ નહીં તો પછીના જન્મે, કરોડો જન્મો પછી પણ જ્યાં સુધી તમે ભગવાનનું સ્વરૂપ અને તમારું સ્વરૂપ નહીં જાણો, બંનેનું સ્વરૂપ એક છે એવું નહીં જાણો, ત્યાં સુધી સંસારમાં આવવા જવાની ચાલુ રહેશે. અને મેં આઠમા અધ્યાયના વિડીયોમાં કહ્યું છે કે ભગવાને સંસારને અને આ દેહને દુઃખાલય જ કહ્યું છે. એટલે પુનર્જન્મ એટલે દુઃખોનું એક ઘર છોડીને દુઃખોના બીજા ઘરમાં જવાનું છે. તમને કંટાળો પણ નથી આવતો? ક્યાં સુધી અજ્ઞાનથી જીવવું?
હા, તમને રસ પડે. અને મેં આ બધા પહેલાંના વિડીયોમાં કહેલું છે કે શબ્દ બ્રહ્મનું જ્ઞાન ધરાવનાર પણ કર્મકાંડોનું અતિક્રમણ કરી જાય છે. તમે ભલે એનું પાલન ના કરી શકો આ જન્મે, પણ કમસે કમ જાણવાની શરૂઆત તો કરો. તમે એકવાર જાણવાની શરૂઆત કરશો, તમને રસ પડશે, તો કદાચ એવું બને કે તમે મંજિલ સુધી પહોંચી જાઓ. તમે ભગવાનના સ્વરૂપને પોતા અને તમારા પોતાના સ્વરૂપને જાણીને ભગવાન સાથે એકરૂપ થઈ પણ જાઓ અને હંમેશા માટે આ સંસાર બંધનમાંથી છૂટી જાઓ. પણ પ્રયત્ન તો કરો, સાંભળવાનો તો પ્રયત્ન કરો. અને બીજું એક વસ્તુ તમને કહું કે જ્ઞાન પ્રાપ્તિ જ્યાંથી પણ થાય ત્યાંથી લેવાની હોય. જેમ કાદવમાં હીરો પડી ગયો પડી રહ્યો હોય તો ગમે તેટલો એ કાદવમાં પડેલો હોય તોય આપણે લેવા દોડીએ જ. એવી રીતે જ્ઞાન પ્રાપ્તિ ગમે ત્યાંથી થાય ત્યાંથી કરવી જોઈએ. કોઈ એક ખાસ આગ્રહ ના રાખવો જોઈએ કે હું આ ગુરુ પાસેથી જ સાંભળું, હું પેલા ગુરુ પાસેથી જ સાંભળું, એ સેલિબ્રિટી હોય તો જ મને કે તો જ હું સમજીશ, એવું જરૂરી નથી. જ્ઞાન પ્રાપ્તિ તો એકદમ ટોટલી બિંદાસ લાગતા કે બિલકુલ કેરફ્રી લાગતા માણસ પાસે પણ પાસેથી પણ મળી શકે છે. તમને એમ લાગે કે આ તો તુચ્છ માણસ છે, રસ્તા પર ચૂપચાપ હેડ્યા જાય છે, હું લેવાનું એની પાસે? વાસ્તવમાં એની પાસે સાચું જ્ઞાન પણ હોઈ શકે. અને તમે જેને મોટા જ્ઞાનીને ગુરુઓ ગણો છો એ પણ નથી જાણતા હોતા સાચી વાત. અને સાચી વાત જાણે તો પણ ફોલોઅર બનાવવાની રસમાં કે ફોલોઅરોને સાચવી રાખવાની જીદમાં તમને જે સાચું છે નહીં કહે. અને તમને એ તો ખબર છે ને કે સાચી વસ્તુ જાણવી એ કડવી લાગે છે, પણ અંતે સુખદાયી તો એ જ છે. જો તમને મારા ભાઈઓ બહેનો આ રીતે વિડીયો સાંભળવા ગમતા હોય તો આ ચેનલ સાંભળતા રહેજો અને તમારા ભાઈઓ બહેનોને પણ આ વિડીયો સાંભળવાનું કહેજો. હું આખી ભગવદ્ ગીતા કહેવાનો છું. મને પંદર કે વીસ વ્યૂઝ મળવાના છે એ પણ હું જાણું છું, પણ હું મારું કમિટમેન્ટ પૂરું કરીશ. પણ જો કદાચ મને હજાર જેટલા શ્રોતાઓ જિજ્ઞાસુ આધ્યાત્મ જ્ઞાનના મળી જાય તો એવું પણ બને કે ભગવદ્ ગીતાની સમાપ્તિ પછી ભગવદ્ ગીતા જેનો સાર છે એ ઉપનિષદો, કઠોપનિષદ, મુંડકોપનિષદ વગેરે ઉપનિષદો વિશે પણ હું કહું. ભગવદ્ ગીતા તો મારું કમિટમેન્ટ છે એટલે હું પૂરું કરવાનો છું. ઉપનિષદો કહેવાનું મારું કમિટમેન્ટ નથી, પણ જો મને એવા શ્રોતાઓ જિજ્ઞાસુ મળે તો મને ઉત્સાહ વધે તો હું એ પણ કહીશ. તો ત્યાં સુધી નમસ્કાર.